આ કડું છે લાવ, ખબર છે? 1.5 લાખ કડું જ છે ખાલી.
1.5 લાખ.
હા, ભીખાબા શું છે જેના?
BMW છોડાવી છે તો હમણાં શોરૂમમાં પાલનપુર.
હા, કેટલા છોડાઈ?
ઓમાં આસપાસ તો કહેતો હતો કે 3 કરોડ આપવા અને કે ખાન 7 કરોડે લોન થાય.
અલે યાર, આજે આજે 3 કરોડ લોન દે. શું કહે ખા કોણ નહીં તે લોન કરાવે કરી. બે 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 હો, બે હો.
હા.
અરે તમે કોઈ કળાની વાત કરતા હતા, કેટલા કરોડનું કડવું હે?
કરોડ નહીં, લાખનું છે.
લાખનું?
કરોડની ગાડી પડી ગઈ, ખબર પડી?
ઓહો, કી ગાડી હે?
તાણ. હા,
ગાડી નોંધ છે કે
ક્યાં છે શું ક્યાં એવી કોઈ ગાડી છે એરી.
મા ગાડી તો મોકલી દે, બીજી સોળા જવાનો એરી તળાવમાં માછલી સોસ.
હું હા, અલે આવી ગાડી હોય લે.
ના, બંકાનું સમજો લે એલા.
હું સમજો?
મારા છોકરાએ 55 કરોડ નો બંગલો છોડાય પાલનપુરમાં, હેડો જાવ બતાવી દઉં.
એ સાતુબા, તો ભાઈ આ બંકાનું સમજો, ખાલી આ ચપ્પલ ચીલા વાળો ગયા ને બૂટ વાળો બૂટ, ખાલી 1 કરોડ ના તો બૂટ જ પહેરું.
અરે તમે બૂટ બૂટની વાત જવા દો. આ ખાલી આ બૂટની જે દોરડીઓ છે ને, હા, કેટલા ની?
હા, 2 રૂપિયાની વાળી.
2 રૂપિયા નહીં, ખાલી 50,000ની દોરડીઓ જ છે.
તો
હા, 50,000 કોઈ ના કેવો લ્યા.
આ ગાડી આ જિલ્લાની જી, આ જિલ્લાની 20 વાળી પોટલી પીવા જવું પડશે.
જો આગળ મોટી મોટી વાતો કરે, 2 કરોડની ગાડી છોડાને કે તાણે.
અરે તું સમજી મન, હું આવડો બાટલો લાવું ને 50 કરોડ નો બાટલો જ લાવું.
એ તો કોઈ ના. એ મનુભાઈ હબળો,
એ ભાઈ ઉભો રે, ઉભો રે, ઉભો રે. આ થોડું વધારે ફેંકી દીધું. અમે મોને તમારા પાસે છે બધું, પણ 50 કરોડની તો બાટલો આવે જ ના. એટલે ભાઈ કોઈ
એ ભૂમતાજી હબળો, તમે સમજો મનુભાઈ ખાલી હબળો, ખાલી હું મારું વહુ બટે જેટલા કરોડનો બાટલો લઈ જાઓ કરે 24 કરોડનો.
અલે આ લે, આ ચેટલું બાજુ ફેંકા લે.
ફેંકું થઈ ગયું છે યાર.
અલે આ બારું દારૂ પીવા
ના પીએ પણ એ પોતે પીતો.
અને હું મારા વાવ વાલાવું લાવું ખબર હે મનુભા?
2 મિનિટ, મને આ દોડી બધા 2 કરોડની ખાલી દોડી ના 50,000.
લે આ લે,
ખાવા ખોવા ને ઊંઘવા ને દોડી જતી લાવતા હશે તમે.
જેટલા જોયા નહીં ને એટલો જ મારો ખર્ચો. ખબર પડી? વાઘ હતા ને વાઘ રહેવાના કાળિયા.
તારા ખાવા ફોફા પડે.
ખબર પડી?
હું મારા વહુના બદલાવું લઈ જાઉં ખબર?
અરે વાવ ના કહેવાય લે, ડોસી કહેવાય લે કાળિયા.
ડોસી લે. હા,
તારા વાવ શોધી બનાવી દે તું.
એ ડાબડી થાપાને તો કોઈ બટા લાલ થઈ જાય.
ડાયમંડ નો ઘાઘરો જ બનાવરાયો, ડાયમંડ નો ઘાઘરો ચણિયા ચોળી બનાવી ખબર હે તને?
શેમો? હા, અલે આ ડોહી ચણિયા થોડી ના પેડ.
અને હોનાનું તો ઓઢનું જ બનાવ્યું લે.
એટલે એ મનુભાઈ તમે વાપરતા નહીં, મારે બોમ્બેમાં મોટો રાજન મહેલ.
અરે રાજે વ્યાજ ના.
લે લે, આ કેટલું બધું ફેંકી દીધું. બોમ્બે બોમ્બે બે.
અને પેલી જી ગાડી ખબર, પેલી ખબર મહેન્દ્રા કૂતરા ગાડી આવે એ છોડાવી અમે.
અરે કુટરા ગાડી આવે લે. અલે કુટરા ગાડી ના આવે કાળિયા.
અલે હવે ગાડી.
આ ખાલે આ મર્સિડીઝ તમે ખાલે એમ ખાલે સંડા જવા માટે લઈ જાવ છું. હું ફેંકો છો તમે મને ફેંકો સમજો.
અલે
ઉભો રે,
આ ઓટલો મારા બાપ દાદાનો હતો.
હા?
આ ઓટલો મારા બાપ દાદાનો હતો.
અલે
ખબર ના કહી દઉં, આ ઓટલો જ મેં બનાવ્યો. સાચી બાપ દાદાનું બનાવીને લઈ રહ્યો. આ કાળિયા ખબર પડે છે?
અલે એ
આ વેટી તો હોનાની લાગે પણ આવું.
આ કચરા ચોદી કહેવાય અને આપણો ગુજરાતી ભાષામાં કહો ને તો આ દુબઈના માણસો આવી ગયા છે અને દુબઈના માણસો આવવાના જ છે. તમારે મંગાવવાનું હોય તો મને કહેજો, આજ આવી ગયા છે.
અલે ભાઈ, વાત
આમાં મંગાવું મારો કે સાધુબા, આમાં મંગાવું છો પણ મારે જેવું છે મંગાવી ગયા ને પેલી આળા ચૌધરી ચોધી મંગાવી મારે.
થઈ એ આવે જ છે, આલા સોદરી આવી જા.
આળા સોદી.
તાલા બંધ છે.
ભાઈ, આપણે આળા
ઓન તો સોન ચોધી મંગાવી નાખજો.
તારે
આ તારે ફેંકું માણસ બેઠા છે, મારે તો મંદિર જવું હોય ને, ઓનું મોઢું પણ નથી.
હા મિલનજી, આવો.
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 તારી 9 લાખ હો.
હા.
કેટલાનું છે?
5.
હા, 5, 5, 5 રૂપિયા.
5 કરોડ નું.
એ અલે ના હોય 5 કરોડ યાર, વો ફેંકવાની લિમિટ હોય પછી.
એ આ ક્યાંથી લાવી એમ કેજો.
હા.
અરે
ઓ 50 રૂપિયાનું.
અલે 50,000 નું એમ કહું યાર.
આ પેલા
અલે મારી
એ મેં આજે મેં અંબુલો બનાવ્યો ને અંબુલો.
તમે ઉભી લે.
એ ઉભી રહે તું, હું મારી વાત કરું.
અરે કારિયા શાંતિ રાખ.
અલે
આ મેં અંબુલો બનાવ્યો ને અંબુલો, એ 3 કરોડ નો અંબુલો જ છે કાલે.
અરે કારિયા, તું શાંતિ રાખ. આ છે ને હમણાં દુબઈ
ખિસ્સામાં એક રૂપિયો નહીં હો.
આ પેન્ટ જ કાલે અજબોનું છે.
બતાવી દેજે રૂપિયા.
ઉભા રહેજે.
અલે નહીં.
ઉભા રહેજે. આ કેટલાનું છે?
અજબોનું.
ઘેર જા.
અલે તું જીયા ગમરી લે.
અમેરિકામાં.
ઘેર જતો હોય ને, ઓય ઉપર બે.
મારે બા ગીત ગાઈ લઈ લો, ગીત ગાઈ લો.
હે મંદિર પાસે જઈએ.
મંદિર તો જવડાય લે, હું ના હું ખાલી ડોન જ કરું. તને કહું ને એ અમિતાભ બચ્ચને લખેલું ખબર છે?
તું દાખો બચ્ચાની.
ખબર પડી?
હા.
આને હોભળવું હોય તો પીલે પીલે ઓ મોળી જાની
હા, ખમા ખમા.
ઓ મેરી ડાર્લિંગ. અલે
એ તમે એક નારો અભળ્યો છે?
એ નાલો નાલું કે નાલો?
આપણો
અલે એ મારી વાત હોભળો લે, આ ઓટલાની વાત કરતો તો ને.
અલે નારો નારો. એ આ કોને કાલે આ નારો કોને ગાયો ખબર?
હા.
ભાઈ,
કોને કહ્યું?
દુર્લભ કશ્યપ ને અભળો કાલે.
આ ગોદમાં
ફૂલો ફૂલો મારો દેશ ફૂલો.
તું એક દુબઈ થી માણસ આ વેટીઓ લેવાની છે?
હા હા.
આબાન તૈયાર
મેં મંગાઈ, મેં પંચી મંગાઈ હતી મનુભાઈ. કઈ પણ વાત કરે કે મને આવડે કે થોડી દુબઈની ભાષા.
અરે યાર, ગુજરાતી તને ના આવડે. દુબઈ અંગત તો
અલે એ, પેલા ઓટલા વાળી વાત કરો, આ ઓટલાની વાત કરતો તો ને આ કાળિયું. આ તો મારા જેઠાભાઈ
શાંતિ રાખ, શાંતિ રાખ.
यहाँ पे मनुभाई कौन होती?
ये આ શું કહે છે?
ઓ એકડ મનુભાઈ કોણ હોતી?
હા, તને ઇન્ડિયા
क्यों होती मनुभाई?
मैं होती, मैंने आपको कॉल करी थी।
तुम्हारी खसरा शादी का पैसा कौन देगा?
हम देती।
तो दे दो।
तुम मेरे साथ चलती, मैं तेरे को पैसा दी।
લેવાનું છે?
हमारा एरोप्लेन में कहाँ खड़ा करूँ?
હા, ઓ એના માટે તો હોય, આમાં દોત જવું પડે, જગ્યા નહીં હોય.
कहाँ पर होती डोटा?
दोता दोता इधर से जाने का और डायरेक्ट मुड़ के तीरा। तुम मेरे साथ चल, मैं तेरे को दे।
चलती।
ए नहीं नहीं, उभा रहो उभा रहो।
हेलो,
आपका नाम क्या होती?
हमारा नाम दुबई का शेख होती।
તું બધા કાળિયા તને ઘર ગમે
हाँ,
અલે એ
તું બાંધે.
आप कचरा चौधरी व्यक्ति।
हाँ हाँ बेचती।
તું ભાઈ ડાયરેક્ટ કોન્ટેક્ટ મત કરી નાખી.
तुमको ले देगी। हमारी बात सुनती, दुबई में हमारा का तेल का कुआं होती।
અરે આપણે તો પડી જાય.
અલે અલે આ પોણી
अरे पानी ना कोई।
માથામાં તો તેલ નાખ્યું ને તાન.
हम माथा में तेल नहीं नोकती, हम बेचती।
ये दुबई में सब होती, तुम मेरे साथ चल, मैं तेरे को पैसा देती।
चलती
कहा तुम्हारा?
तुम्हारे साथ।
અલે એ અલે
आपका एरोप्लेन कहाँ होती थी?
अरे भाई
ये कलवा कौन होती
અલે વાત કર.
तुम दुबई से कांटेक्ट नहीं करती, मैं बात करती।
और ये कलवा कौन होती?
ये हमारा गुजरात का कालिया होती।
ऐसा कलवा होती तो दाबड़ी मुझे जैसा।
हाँ
हमारा जैसा ઓછું બોલજે લે, આલા કો કૂતરી બુતરી કોઈ બચાવ નહીં આવે.
बांधा।
ये क्या बोलती?
ये बोलती
ये बोलती, ये कहता है ये तुम बहुत अच्छा लगता है, वो कहता है वो।
Good good.
Good good.
और हमारा एरोप्लेन में कहाँ खड़ा करूँ?
वो
वहां से जाना छोड़िए कोका पड़ता
એ ના, એ ના,
ओ मैड
ए कलवा तुम बैठ जाती यहाँ पर।
મને આવડે. वहाँ अरे आवला से तू ताकि वहाँ से सीधा सीधा जाना, फिर ओकावड़ जाना, फिर पासा जाना।
ए कालिया,
ये क्या बोलती?
ये साला कुछ भी नहीं आती उसको, तुम खड़ा रहे, तुम मेरे साथ चल।
और ये 2 रुपए का कहाँ से लाती?
ये 2 रुपये की इज्जत मत कर यार, ये 2 रुपये का नहीं है। ये कितने का दौड़ा है?
10 रुपए का।
3 करोड़ का
2 करोड़ का है साले कालिए, तुम मेरे साथ।
और ये कितने का है तुमको पता है?
कितने का?
100 करोड़ तक खाली ये ही है।
એ કાલિયા 100 કરોડ નો હોય લે.
અરે અલે
ખાવા ખોવાની નું ખાવાની હોય રાહ દે.
એ મારા ઘરે લો, મારા ઘરે બોલા.
तुम हमको वहाँ हमारा एरोप्लेन खड़ना है वहां पर ले जाती।
હેડો હેડો.
અરે ઉભો રે, પણ અમારે એક જણો હતો લેવા વાળો, એ હજી આવ્યો નહીં.
હું ઘણા કરું છું, હું જાઉં
तुम क्या बोलती कलवा?
ये बोलती
બે
आपका ड्रेस अच्छी लगती, वो आपका पुलका हो रही हो आपकी
એ હતી.
ये लड़की जैसे बाल
पाखरी।
આ કોણ? હા,
क्यों रखता है?
ये दुबई का शेख होती।
શેઠ છે. અરે એ શેઠ ખાવાનું આવે.
અરે એ નહીં લે, દુબઈ નો શેખ છે એમ.
એ શેખ એટલે
લાખોપતિ, લાખોપતિ.
હા? તમે ટોટડો તમે ये हमारे गांव का टोटरा होता।
और ये कौन होती ये?
અને આવ્યું આવું આ ગાવ
What is गाँव? गाँव क्या होती?
અરે
એટલે ગોમ.
ગુજરાતી વાત કરે ને, હું હવે સમજાય મને ગુજરાતી.
એ ક્યાં હોતી?
ये हमारा पहनने का होती।
ગાવ એટલે ગોમ હોતી. એ હોતી.
और ये 2 रुपए का कहाँ से लाती आप?
આ તમારે
ये तो 100 करोड़ का होती।
અલે ફેંકવામાં તો દુબઈ વાળા ખૂબ ફેંકી છે.
અરે
ज्यादा खाना वाना नहीं जाती।
तुम मेरे साथ चल दे।
चलती।
ए हेलो ले, तो मैं लेकर आई दोनता में तुम्हारा हेलीकॉप्टर खड़ा हो जाती वहां पे।
हाँ हो गया, उसको हमको पता है।
અરે ગુજરાતી આવડે થોડું થોડું
गुजराती थोड़ा थोड़ा किया था।
તો
आता है, मैं बोलता हूँ वो समझ पड़ता। ईरा थाई दुसु
ये क्या बोलती?
ये कुछ भी नहीं आता है।
એ ચૂપ થાઓ.
तुमको पता है लुगड़े कितने के होते?
બે રૂપિયાનો વાળી.
એ બંધ થાઓ બસ.
ए कलवे, तुमको पता है कितने का है?
હવે
50 करोड़ के लुगड़े।
हाँ
એ બધું જવા દો. હું કહું છું અમારે બધા છે ને, આ કડું છેલ્લા લાવ્યો ખબર છે?
कितने का होती?
दो पेटी।
2 रुपए का।
अरे दो पेटी मतलब 2 लाख की होती।
वो माचिस वाली पेटी।
अरे वो नहीं, पैसा पैसा
वो सुरकेट वाली कहते हैं, सुरकेट।
हाँ सूट के बाद
1.5 લાખ નું મારું જ કાળું હો.
वो
અરે એ 1.5 લાખ નું તારું કરવું હોય ને.
5 લાખ નું મારું પડે. આ દોયડો કેટલાનો ખબર?
તમે
આ
हाँ
આ લકી રે ને લકી એ આ એ
150 કરોડ દોયડા होती।
કોલેજ થી આયા, ફેંકુ વાળા પાસે જઈએ ને તો માથું દુખશે.
આ જાતી તું.
ओमाती
ઓય કાળિયા મુઢાના કૂતરા,
હુઆ
ઓના તું ઓળખી છે?
ये हनुमान जैसा कौन लगती?
કોણ છે લે આવું? તેરી બા લાગતી.
ओ
અરે બાર ના કહેવાય યાર, બાર નથી આ. આ આપડો ગોમાં આવ્યો.
અલે માં કે માં, આ માં છે.
ये कितने का होती तुमको पता है?
હા,
कितने का?
कितने का होती ये?
10 લાખ
50 करोड़ में हमने इसको देती।
2 લાખ હા તે ઓય લાગી લે જોવા દે કી તને ખબર આમાં દળી કેટલાની છે?
तुमको लेने की। ये क्या कर रहा है तू? उतारिया
5 લાખની દળી જ છે પેલા.
એક કલવો
અલે હું જાઉં
ઓ મ્યા કરે હે, લોબી લોબી ફેંકવા ઉડી આવી છે.
પહોંચી આવજો મેં પડો.
ओए ओए ओए, इसको क्यों दी थी वो कचरा चौधरी को?
तुमको लेने की कचरा चोदी।
नहीं नहीं, मुझे काकड़िया चौधरी लेनी है।
અલે અલે હું પૈસા પૈસા કરો, માર બાપો રહ્યો ને.
હા
હા,
तुम्हारा बापा कौन होती?
અરે બંધ થા તું ભાઈ, શાંતિ રાખ કે ઓય દુબઈ થી આવ્યો.
માર બાપો રાજુભાઈ.
હા હા
पता है पता है।
હા, યોને પાલનપુરમાં કેટલા કરોડનો બંગલો ચડાય ખબર હે?
કેટલાનું કેટલાનું
હા, એટલી તારી ઇજ્જત એલી હોય.
कितने का?
55 કરોડનો બંગલો.
ओए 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 ना उभर है,
માં
શાંતિ રાખ ને, લાત મારું છે જે
મા ભાઈ ખાલી શાકભાજી આવે છે તો બુલેટ લઈને જાય.
હા
એ મા ભાઈ આયો ભાગ્યાન ભાત આપવા.
અને તને એ તો ખબર જ નહીં, આ જેટલો વિમાન લઈને ફરે ને, હા એટલા તમારે કોમમાં ગીસો મારવા વાળા લઈને જાય, ખબર પડી?
ये घिसिया क्या होती?
તુમ ના સમજતી, તું યહાં પે ચૂપચાપ બેઠતી.
आपको इधर चलाती
हम संडास जाती ना तो एरोप्लेन लेके जाती।
ક્યાં સંડાસ લઈને એરોપ્લેન જા.
અરે અરે
અરે આ ગોછામાં જાતો હોય
અરે સાયકલ લઈને લઈ.
ડબલા જાતી.
हमारे यहाँ संडास लेके जाती ना।
અરે ચમચમ તો આ ખબર, દરવાજો ખોલીને પૈયા ઓમ
ऐसे
આપણા આવી ફેંકવું બીજા.
अब
ફેંકું નહીં, આ તો દેખાઈ જ આવી છે લે.
ये तो हमारी बॉडीगार्ड होती।
ये गोलू मोलू कौन होती?
के
तुम्हारा भाव होती।
હા
ये गोलू मोलू होती।
तुम हमारा भाई नहीं होती।
એ બાર ના બે હવા દો યાર.
એ જગ્યા
અલે આ લે એ
देखती देखती
જગ્યા કરતી
મનુબા, એ મનુબા,
ये गोलू मोलू मेरे
तो ये दुबई का शेख इधर क्या करती?
ये तो हलाई दी हमको।
અલે આને તો પાડવાનો પાડવાનો, આ પૈસા લઈ ગયો.
કેમ? આ ભલે આ તમારા પાસે પૈસા લઈ ગયો.
તું પૈસા લઈ ગયો. પાડવાનો
ના, દુબઈના શેઠને તાને.
દુબઈ નામ જો. અરે આ દુબઈ નહીં અત્યારે શાક કરવા વાળો
ગટર સાફ કરે ગટર અને ગોડા.
એ
ઓય બેટી લઈ આલી જો, હારી બેઠી હો.
એ તો હું છે અમારા મોટા આડામાં ભૂંગળો ફીટ કરી કરી ચકલીઓને પાઇપોથી.
આ બધા પાઇપ છે લે, પાઇપ છે લે, આ પાઇપ.
તમે સમજો નહીં સમજતા.
અલે હે બોલાઈ ગયા તમે.
ફેંકું નીકળ્યો હમકા ચૂના લગાયેલા, ચૂનો લાગી ગયો આપણા બરાબર.
એ એ તને ચૂનો લાગે પછી તને તારા ઉપર ચૂનો લાગે.
હું કહેતો જ તો કે તમારે.
કોઈને ખબર નહીં, વાત કહું.
એ આ દુબઈ વાળો આવ્યો ભાઈ. અરે તે બધા વાતો કરો પેલા
ये हमको
અમે વાતો એવી કરતા હતા, આ દુબઈ વાળાને થોડી થોડી ફેંકતા હતા.
એ દુબઈ કે શેખ હોતી.
और ये लगती हमको ये एक
અલ્યા તમે આખા ગોમમાં ફેંક ફેંક કરો.
તમે જ ફેંકો, તમે ફેંકો, તમે જ
અરે એ.
આખા ગોમની માં પાડી મેળ દીધી.
ફેંકો, તમે જ ફેંકો. આખા ગામમાં, આખા ગામમાં, ગામમાં.
આપણા શેખને પકડવાનો.
અમારા.